વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ (સીવીએમ) યુનિવર્સિટીના સાતમા સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આણંદ જિલ્લાના સ્થિત વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલ ચારુતર વિદ્યામંડળ (સીવીએમ) યુનિવર્સિટીની સાતમા સ્થાપના દિવસની તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ જીએસ ઓડિટોરિયમ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ઈસરો સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદના ડાયરેક્ટર અને સાયન્ટિસ્ટ નિલેશ એમ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિલેશભાઈ દેસાઈએ સ્પેસ ક્ષેત્રે થયેલી પ્રગતિની માહિતી આપી ભવિષ્યમાં સીવીએમ યુનિવર્સિટી સાથે ભાગીદારી દ્વારા રિસર્ચ સહકાર માટે અધ્યાપકોને આમંત્રણ આપ્યું હતું. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળના ચેરમેન અને ચારુતર વિદ્યામંડળ (સીવીએમ) યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એન્જિનિયર ભીખુભાઈ પટેલે સાતમા સ્થાપના દિવસની શુભેચ્છા આપી હતી. આ પ્રસંગે સંશોધન ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધ્યાપકોને જે વિશિષ્ટ એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમણે શુભેચ્છા આપી હતી. સંસ્થા દ્વારા પંદર લાખના સંશોધન સહાય એવોર્ડ ચોરાણું જેટલા અધ્યાપકોને આપવામાં આવ્યા હતા. ચારુતર વિદ્યામંડળના વાઇસ પ્રેસિડેન્ટ મનીષભાઈ પટેલે એવોર્ડ વિજેતા અધ્યાપકોને બિરદાવ્યા હતા અને સંસ્થાની પ્રગતિ માટે તમામને અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળ અને સીવીએમ યુનિવર્સિટીના અનેક કારોબારી સભ્યો, માનદ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. સીવીએમ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર ઇન્દ્રજીત પટેલ યુનિવર્સિટીની નવી ઊંચાઈએ લઈ જવા માટે સામૂહિક પ્રયાસની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો અને યુનિવર્સિટીને અવિરત સહકાર બદલ મેનેજમેન્ટનો આભાર માન્યો હતો. આભાર વિધિ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર સંદીપ વાલિયાએ કરી હતી. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ચારુતર વિદ્યામંડળ (સીવીએમ) યુનિવર્સિટીના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.